અમદાવાદથી લંડન જતા એર ઇન્ડિયાના પ્લેન ક્રેશમાં દીવના 14 યાત્રીઓના મોતનો મામલો, શ્રાદ્ધવિધિ અને સર્વ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગત તારીખ 12 જૂન 2025ના રોજ અમદાવાદથી લંડન જતા એર ઇન્ડિયાના પ્લેન ક્રેશમાં દીવના 14 યાત્રીઓના મોત થયા હતા. આજે એક સાથે તેઓની આત્માની શાંતિ અને સદગતિ માટે કર્મકાંડી બ્રાહ્મણોની શાસ્ત્રોક્ત વૈદિક વિધિના મંત્રોચ્ચારથી દશા 11મું અને 12મું શરણી શ્રાદ્ધની સઘરી ક્રિયાવિધિ રાખવામાં આવી હતી. આ શ્રાદ્ધ વિધિમાં ભગવાન વિષ્ણુની પૂજા, તર્પણ, ઓમ, પિંડદાન આ સઘરી શ્રાદ્ધ વિધિ યજ્ઞો પવિત્ર કર્મકાંડી બ્રાહ્મણોની શાસ્ત્રોક્ત વૈદિક વિધિના મંત્રોચ્ચારથી કરવામાં આવી હતી. આ શ્રાદ્ધ વિધિમાં પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત દીવના પટેલવાડીના ભાલિયા પરિવારનો લાલ વિશ્વાસ રમેશ ભાલિયાને પોતાના જીગરજાન અંગત મિત્ર, હરપલ એક સાથે ખાવા પીવામાં સાથે રહેતા પોતાના નાના ભાઈ, પોતાના અનમોલ રત્ન અજય કુમારને આ પ્લેન ક્રેશમાં ખોવાનું અનંત દુઃખ છે. આજે મૃતક ભાઈ અજય કુમારની શ્રાદ્ધ વિધિમાં મુંડન કરી અને ભાઈની આત્માની સદગતિ અને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ શ્રાદ્ધ વિધિમાં પરિવારોની સાથે આખા દીવવાસીઓ અને વ્યાપારીઓએ અડધો દિવસ તમામ ધંધા રોજગાર બંધ કરી અને 3 મિનિટનું મૌન પાળી અને તમામ મૃતકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. દીવ બ્રહ્માકુમારી સંસ્થાના સંચાલિકા ગીતા દીદી અને ગાયત્રી પરિવારની બહેનોએ ગાયત્રી મંત્રના ઉચ્ચારથી અમદાવાદ પ્લેન ક્રેશના તમામ મૃતકોને, જેઓએ પોતાનું શરીર છોડી ગયા છે, તેમના પરમાત્માને પૂજન સારા સુખી પરિવારમાં થાય તે માટે સર્વ સમાજ દ્વારા પ્રાર્થના કરી તમામ મૃતકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તારીખ 12/6/2025ના રોજ વિમાન દુર્ઘટનામાં જે અકસ્માત થયો, એમાં જે લોકો મૃત્યુ પામ્યા હતા, એમની આત્માની સદગતિ માટે, શાંતિ માટે આજે પટેલવાડીના જે દીવના લોકો દુર્ઘટનામાં અકસ્માત થયો અને મૃત્યુ પામ્યા છે, એ દરેક લોકોની સદગતિ માટે, શાંતિ માટે આજે દશા 11મું અને 12મું અને સરવણી શ્રાદ્ધની સઘળી ક્રિયાઓ રાખવામાં આવી હતી, જેમાં વિષ્ણુ ભગવાનની પૂજા, તર્પણ, હોમ, પિંડદાન આ સઘળી શ્રાદ્ધ ક્રિયાઓ કરવામાં આવી. વેદોક્ત વિધિ દ્વારા, બ્રાહ્મણો દ્વારા આ તમામ વિધિઓ સંપન્ન કરવામાં આવી હતી અને દરેક ભૂદેવો અને અમે સૌએ બધાએ પ્રાર્થના કરી છે કે એ જે લોકો છે એમના આત્માને સદગતિ મળે, શાંતિ મળે એ માટે સઘળી શ્રાદ્ધ ક્રિયાઓ કરવામાં આવી.
12 જૂન 2025માં જે અમદાવાદ પ્લેન ક્રેશમાં અનેક આત્માઓએ શરીર છોડ્યું, એ ગોઝારી ઘટનામાં દીવના પણ 15 મુસાફરો હતા. એમાંથી 14 મુસાફરોએ પોતાનું શરીરનું જાણે દાન આપી દીધું અને શરીર છોડીને એ ચાલ્યા ગયા. એ આત્માઓ માટે સ્પેશિયલ આજે બપોર પછી દીવમાં સ્વેચ્છાએ બજાર બંધ રાખવામાં આવી હતી અને દરેક ભાઈઓ અને બહેનો પણ આ પ્રાર્થના સભામાં જોડાયા, જેમાં મૃતક પામેલા એટલે કે શરીર છોડીને ગયેલા આત્માઓ માટે શાંતિનું દાન આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને 3 મિનિટ માટે મૌન પાડીને શાંતિનું દાન અને પરિવારને શક્તિઓનું દાન આપવા માટે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહીને દરેકને, દરેક આત્માઓ જે 14 જણા હતા એમને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ, હૃદયાંજલિ અર્પિત કરી.